યોગેશભાઈ આવે એ પહેલા એક વાત કહી દઉં કે બાપાની આની ઉપર એટલી બધી કૃપા છે કે અમારા પૂજ્ય મનજી બાપા પછી કોઈને પાછી બગદાણાની જવાબદારી મળી હોય તો એ યોગેશ સાગરને મળી છે. આજે પ્રોગ્રામમાં આવ્યા છે, ધારાસભ્ય છે એ માટે નહીં, પણ અમારા બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી પણ બન્યા છે. આ બાપાની એવડી કૃપા થઈ છે, તાળીઓથી વધાવો.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદિવલીમાં 24 ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું.